વસ્તુ રાખીને ભૂલી જાઓ છો, તમારી યાદદાસ્ત ઓછી થતી જાય છે, માર્કેટ જાઓ છો, શું લેવું છે એ પણ ભૂલી જાઓ છો, છોકરાઓ ભણે છે પણ જલ્દી યાદ નથી થતું. આજ હું તમને નાની નાની એવી ટેકનિક બતાડીશ. અંતમાં તમને એક ઘરેલું બહુ જ સરળ ઉપાય બતાડીશ, જેનાથી તમારું મગજ બહુ કમ્પ્યુટર જેવું કામ કરશે. આપણે કહી શકીએ મગજના બધા બંધ તાળા ખુલી જશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. સૌથી પહેલાં તમને બંને હાથનો ઉપયોગ આખો દિવસમાં કરવો છે. યદિ તમે સીધા હાથેથી કામ કરો છો, ઊંધા હાથેથી પણ કામ કરવું શરૂ કરી દો. ઊંધાથી કરો છો તો સીધા હાથેથી પણ કામ કરવું શરૂ કરજો. એનાથી આપણા બે બ્રેન, લેફ્ટ એન્ડ રાઈટ, બે કામ કરશે અને મગજ આપણું, આપણે કહી શકીએ, યાદદાસ્ત વધશે, મગજ વધશે. અને એની બાદ આખો દિવસમાં જે પણ તમે કોઈ કામ કર્યું છે યા વાતો કરી છે, રાત્રે સૂતા પહેલાં એમાંથી દસ વાત તમે યાદ કરવાની કોશિશ કરજો. ન્યૂઝ જોતા હો, એમાંથી કોઈ દસ ન્યૂઝ, કોઈ બી સમાચાર છે યા વાર્તાલાપ છે, દસ વાક્ય તમે યાદ કરવાની કોશિશ કરજો. યાદદાસ્ત તમારી તેજીથી વધશે. હવે અંતમાં બોનસ ટિપ્સ, એક કપ હલકું ઉફાણું દૂધ લઈ એની અંદર એક ચમચી શંખ પુષ્પીનો પાવડર અને એક ચમચી મધ મળાવી રાત્રે સૂતા પહેલાં પી લેજો. સતત તમે એક મહિના કરીને જુઓ, ચમત્કારિક રિઝલ્ટ મળશે.